બાપુ અહીં નાના નાના સુંદર મજાના ધાર્મિક પ્રસંગો રજૂ કર્યા છે અને આ ધાર્મિક પ્રસંગોમાં તમને ઘણું બધું જાણવાનું મળશે, ઘણું બધું સમજવાનું મળશે. મહાભારત કાળમાં ત્રણ વ્યક્તિ સૌથી સુંદર હતા અને આ વ્યક્તિનું સ્વરૂપ જોઈ અને ગમે તેના ઉપર મોહિત થઈ જતું. સૌપ્રથમ આપણે ત્રીજા ક્રમાંકની વાત કરશું તો ત્રીજા ક્રમાંકે સૂર્યપુત્ર કર્ણ આવે છે કે કર્ણનું સ્વરૂપ પણ સૂર્યની સમાન તેજસ્વી હતું અને કર્ણનું રૂપ પણ ભગવાન સૂર્યની જેમ જ અલૌકિક હતું. અને કર્ણનું રૂપ એટલું તેજસ્વી હતું કે કર્ણ જ્યારે નદીએ નાહવા જતો અને ત્યારે એવું કહેવાય છે કે સ્ત્રીઓ એના સ્વરૂપને જોવા માટે, એના રૂપને જોવા માટે એક પંક્તિમાં ઊભી રહેતી. અને ત્યારબાદ બીજા ક્રમાંકે આવે છે પાંડુપુત્ર અર્જુન. અર્જુન કુંતી અને પાંડુનો પુત્ર હતો અને અર્જુનના પિતા ઇન્દ્રદેવ હતા. અને અર્જુન પણ ઇન્દ્રની જેમ તેજસ્વી, સ્વરૂપવાન અને બાણાવાળી પણ હતો. અને અર્જુનનું સ્વરૂપ એટલું તેજસ્વી હતું કે એના ઉપર સ્વર્ગની અપસરાઓ પણ મોહિત થઈ જતી. અને એક વખત અર્જુન મહાભારતના યુદ્ધની પહેલા ઇન્દ્ર રાજાના દરબારમાં ગયો હતો અને ત્યાં ઇન્દ્રની અપસરાઓ માંથી ઉર્વશી નામની અપસરા અર્જુન ઉપર મોહિત થઈ ગઈ હતી. પરંતુ અર્જુને કોઈ પ્રતિસાદ ન આપ્યો અને આના કારણે એ ઉર્વશી નામની અપસરાએ અર્જુનને નપુંસક થઈ જવાનો શ્રાપ આપ્યો હતો અને આ શ્રાપ અર્જુનને અજ્ઞાતવાસમાં કામ આવ્યો હતો. આટલું અર્જુનનું રૂપ તેજસ્વી હતું. અને ત્યારબાદ પ્રથમ ક્રમાંકે આવે છે મારો કાળિયો ઠાકોર, મારો દ્વારકાવાળો ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણનું રૂપ એટલું અલૌકિક, એટલું સુંદર હતું, એટલું મનમોહક હતું કે એના ઉપર ગમે તે વ્યક્તિ જોવે મોહિત થઈ જતા. એટલે જ એનું નામ મોહન હતું, ગમે એનું મોહી લે મન. અને એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણથી સુંદર કોઈ હતું પણ નહીં, ભગવાન શ્રી કૃષ્ણથી સુંદર કોઈ છે પણ નહીં અને ભગવાન શ્રી કૃષ્ણથી સુંદર કોઈ ભવિષ્યમાં હશે પણ નહીં. આવું શાસ્ત્રોમાં લખેલું છે. આ પ્રસંગ સાંભળવા બદલ આભાર. મહાભારતના રચેતા શ્રી વેદવ્યાસજીની માતાનું નામ સત્યવતી હતું. વેદવ્યાસજી જન્મ બાદ જંગલમાં તપ કરવા જતા રહે છે અને ત્યારબાદ માતા સત્યવતીના લગ્ન રાજા શાંતનુ સાથે થાય છે.
અને રાજા શાંતનુ દ્વારા સત્યવતીને બે પુત્ર ઉત્પન્ન થાય છે, ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય. શાંતનુના મૃત્યુ બાદ ચિત્રાંગદ ગાદી સંભાળે છે અને એક દિવસ ગંધર્વો સાથે ચિત્રાંગદનું યુદ્ધ થાય છે અને એમાં ચિત્રાંગદનું મૃત્યુ થાય છે અને ત્યારબાદ વિચિત્ર વીર્ય ગાદી સંભાળે છે અને થોડા સમય બાદ વિચિત્ર વીર્યનું પણ મૃત્યુ થાય છે અને ગાદીનો કોઈ વારસદાર નથી. એટલે માતા સત્યવતીને ચિંતા થાય છે, એટલે એના પ્રથમ પુત્ર વેદવ્યાસજીને બોલાવે છે અને કહે છે કે આ ગાદીનો કોઈ વારસદાર નથી, મારા બંને પુત્રો નિસંતાન મૃત્યુ પામ્યા છે અને વારસદાર માટે તું એમની બંને પત્ની સાથે યોગ ક્રિયા કરી અને વારસદાર આપવામાં મદદ કર. અને ત્યારે શ્રી વેદવ્યાસજી માતા સત્યવતીને કહે છે કે તમે બંને રાણીઓને મારી પાસે મોકલો. એટલે માતા સત્યવતી સૌપ્રથમ મોટી રાણી અંબિકાને વેદવ્યાસજી પાસે મોકલે છે અને અંબિકા વેદવ્યાસજીનું પ્રકાશનું તેજ જોઈ અને આંખો બંધ કરી દે છે. અને ત્યારબાદ સત્યવતી નાનકડી રાણી અંબાલિકાને વેદવ્યાસજી પાસે મોકલે છે અને વેદવ્યાસજીનું તેજ જોઈ અને અંબાલિકા પણ ભયથી પીળી પડી જાય છે, એનું શરીર પીળું પડી જાય છે. અને વેદવ્યાસજી માતા સત્યવતી પાસે આવી અને કહે છે કે તમારી મોટી રાણી અંબિકા મારા તેજના કારણે આંખો બંધ કરી દીધી હતી, એટલે એને એક સ્વરૂપવાન બાળક જન્મશે, પરંતુ એ જન્મથી અંધ હશે અને એ બાળક ધૃતરાષ્ટ્રના નામથી ઓળખાશે. અને ત્યારબાદ તમારી નાનકડી રાણી અંબાલિકાએ મારું તેજ જોઈ અને એ ભયથી પીળી પડી ગઈ હતી, એટલે આને પાંડુ રોગથી પીડિત એક પુત્ર જન્મશે અને એનું નામ પાંડુ રહેશે. અને આ સાંભળી અને માતા સત્યવતીને ચિંતા થાય છે અને એ ફરી વખત અંબિકાને કહે છે કે તું હજી એક વખત વેદવ્યાસજી પાસે જા. એટલે અંબિકા પોતે નથી જતી, પરંતુ એમની દાસીને વેદવ્યાસજી પાસે મોકલી દેશે અને એમની દાસી જરા પણ સંકોચ રાખ્યા વિના વેદવ્યાસજી પાસે જાય છે અને વેદવ્યાસજી માતા સત્યવતીને કહે છે કે તમારી આ દાસીને એક સુંદર મજાનો ગુણવાન, સુશીલ અને નીતિવાન પુત્ર જન્મશે અને એ પુત્રનું નામ વિદુર હશે. અને બાપુ, આ હતી ધૃતરાષ્ટ્રની, પાંડુની અને વિદુરના જન્મની કથા.
આ પ્રસંગ સાંભળવા બદલ આભાર. એક જંગલમાંથી એક સુંદર સ્ત્રી પસાર થતી હતી અને વચ્ચે એને એક નદી આવે છે અને નદીની સામે કાંઠે એને જવું હતું, પરંતુ નદીમાં ખૂબ જ પાણી છે અને એને કારણે આ સ્ત્રીની હિંમત નથી થતી નદી પાર કરવાની, અને ત્યાં એક મોટા પથ્થર ઉપર બેસી રહી છે. અને થોડી વારમાં ભગવાન બુદ્ધના થોડાક શિષ્યો ત્યાંથી નીકળે છે અને આ સ્ત્રી બધા શિષ્યોને બોલાવીને કહે છે કે મારે નદીને સામે કિનારે જવું છે, પરંતુ પાણી ખૂબ જ વધારે છે એટલે મારી હિંમત નથી થતી, મને નદી પાર કરવામાં મદદ કરશો? એટલે બધા શિષ્યો કહે છે કે ના, અમે તો સંન્યાસી છે, અમે કોઈ સ્ત્રીને સ્પર્શ ના કરીએ. પરંતુ એમાંથી એક શિષ્ય આગળ આવે છે અને સ્ત્રીને કહે છે કે હું તમારી મદદ કરીશ. અને શિષ્ય એ સ્ત્રીને ખંભે બેસાડી અને નદીના પાણીમાંથી એ નદીને સામે કાંઠે મૂકી આવે છે. અને આ શિષ્યનું વર્તન જોઈ અને બીજા બધા શિષ્યો આ શિષ્યને ધૃણાની નજરે જોવે છે અને બધા ભગવાન બુદ્ધના આશ્રમમાં આવે છે અને બધા શિષ્યો ભગવાન બુદ્ધને કહે છે કે આ શિષ્યએ આજે એક મોટો અપરાધ કર્યો છે. એટલે ભગવાન બુદ્ધ કહે છે કે શું અપરાધ કર્યો? અને ત્યારે બધા શિષ્યો કહે છે કે એક નદી કિનારે એક સુંદર સ્ત્રી બેઠી હતી અને તેણે નદીને સામે કિનારે જવું હતું અને તેણે અમને બધાને વિનંતી કરી, મદદ કરો, મારે નદીને સામે કિનારે જવું છે. પરંતુ અમે બધાએ ના પાડી કે અમે તો સંન્યાસી છીએ, અમે કોઈ સ્ત્રીનો સ્પર્શ ના કરીએ. પરંતુ આ શિષ્યએ એ સ્ત્રીને ખંભે બેસાડી અને નદીના સામા કિનારે મૂકી આવ્યો. એટલે આને આશ્રમમાંથી બહાર કરો, આ શિષ્ય હોવાને લાયક નથી. અને ભગવાન બુદ્ધ એ શિષ્યને આંખોમાં જુએ છે તો એને શિષ્ય પ્રત્યે સેવાભાવ દેખાય છે, એને શિષ્યની આંખોમાં દયાભાવ દેખાય છે, એની શિષ્યની આંખોમાં કરુણા દેખાય છે. અને ભગવાન બુદ્ધ બધા શિષ્યોને સંબોધીને કહે છે કે આ શિષ્યએ તો એ સ્ત્રીને એ નદી કિનારે ઉતારી દીધી અને ત્યાંથી એનું કર્મ પૂરું થઈ ગયું, પરંતુ તમે હજી સુધી એ સ્ત્રીને ખંભે લઈને ફરો છો, તમે હજી સુધી સ્ત્રીની વાત તમારા મગજમાં રાખીને ફરો છો અને આ આટલો બોજ જો તમે તમારા ખંભા ઉપર તમારા મગજમાં રાખશો તો આ ભવસાગર કઈ રીતે પાર કરશો? ને ભગવાન બુદ્ધની વાણી સાંભળી અને બધા શિષ્યોને પોતાની ભૂલ સમજાય છે અને ભગવાન બુદ્ધની ક્ષમા માગે છે. પ્રસંગ સાંભળવા બદલ આભાર. કોઈ પણ સ્ત્રીના પેટમાં કોઈ પણ રહસ્ય અથવા તો કોઈ પણ એવી વાત નથી રહેતી અને એનું કારણ એનું કારણ છે યુધિષ્ઠરનો શ્રાપ.
મહાભારત કાળમાં યુધિષ્ઠિરે તમામ સ્ત્રી જાતને શ્રાપ આપ્યો હતો અને આની પાછળ એક નાની એવી કહાની છે. અર્જુન દ્વારા કર્ણનો વધ કરવામાં આવ્યો અને યુદ્ધના અંતે બધા સૈનિકોના અગ્નિ સંસ્કાર કરવામાં આવતા હતા. અને આ સમયે માતા કુંતી પાંડવો પાસે આવીને કહે છે કે જે રીતે આ બધાના અગ્નિ સંસ્કારો થાય છે એ જ રીતે કર્ણનો પણ વિધિ વિધાનથી અગ્નિ સંસ્કાર થવો જોઈએ. અને ત્યારે બધા પાંડવો કહે છે કે કર્ણ તો આપણો દુશ્મન હતો, કર્ણ તો અર્જુનને મારવા માટે તૈયાર હતો. અને ત્યારે ભગવાન કૃષ્ણ મધ્યસ્થી થઈ અને પાંડવોને કહે છે કે કર્ણ તમારો દુશ્મન નહોતો, કર્ણ તો તમારો સૌથી મોટો ભાઈ હતો. કર્ણ ભગવાન સૂર્યનો પુત્ર હતો અને જ્યારે માતા કુંતી કુંવારા હતા ત્યારે સૂર્ય દ્વારા માતા કુંતીને કર્ણની પ્રાપ્તિ થઈ હતી. કર્ણ તમારા બધામાંથી મોટો છે. અને આટલું સાંભળી અને યુધિષ્ઠિર એની માતા કુંતી ઉપર ગુસ્સે થાય છે અને માતા કુંતાને કહે છે કે તમે આજ સુધી આ રહસ્ય અમારાથી છુપું રાખ્યું, અમને અમારા ભાઈની હત્યાનું પાપ લાગ્યું છે અને આજથી હું શ્રાપ આપું છું કે તમામ સ્ત્રી જાતિના પેટમાં કોઈ પણ એવી રહસ્યમય વાત કે કોઈ પણ ગુપ્ત વાત નહીં રહે. અને ત્યારથી માંડી અને બાપુ અત્યાર સુધી કોઈ પણ સ્ત્રીના પેટમાં કોઈ રહસ્યમય કે છુપી વાત રહેતી નથી. એ સ્ત્રી જ્યાં સુધી બીજાને વાત ન કરે ત્યાં સુધી એને શાંતિ નથી થતી, કારણ કે એની પાછળ આ યુધિષ્ઠિરનો શ્રાપ છે. પ્રસંગ સાંભળવા બદલ આભાર. ભગવાન શિવનું પાંચ હજાર વર્ષ જૂનું એક મંદિર રહસ્યમયથી ઘેરાયેલું છે. આ મંદિર આઠ મહિના સુધી પાણીમાં ડૂબેલું રહેશે અને ફક્ત ચાર જ મહિના પાણીની બહાર રહેશે. અને આ મંદિર હિમાચલ પ્રદેશના કાંગડા જિલ્લાની અંદર આવેલું છે અને આ મંદિરને બથુઆ કી લડી મંદિર તરીકે ઓળખવામાં આવે છે. અને આ મંદિરનું રહસ્ય આઠ મહિના પાણીમાં રહે અને ચાર મહિના પાણીની બહાર રહે એવું રહસ્ય વર્ષોથી છે. અને આ મંદિરમાં શેષનાગ ઉપર વિશ્રામ કરતા ભગવાન વિષ્ણુની પણ મૂર્તિ આવેલી છે. અને આ ઉપરાંત આ મંદિરની આજુબાજુ નાના નાના આઠ મંદિરો પણ આવેલા છે. અને એવું કહેવામાં આવે છે કે અજ્ઞાતવાસ દરમિયાન જ્યારે પાંડવો અહીં આવ્યા હતા અને તેણે અહીં સ્વર્ગની સીડી બનાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સ્વર્ગની સીડી બનાવવામાં પાંડવો સફળ ન થયા. કારણ કે કારણ એવું હતું કે સીડી ફક્ત એક જ રાતમાં બનાવવાની હતી અને એમાં એ પાંડવો સફળ ન થયા. અને હાલમાં પણ ચાલીસ પગથિયાની સીડી ત્યાં મોજૂદ છે અને એને સ્વર્ગની સીડી તરીકે ઓળખવામાં આવે છે.
આ પ્રસંગ સાંભળવા બદલ આભાર. ઇન્દ્ર રાજાના દરબારમાં એકથી એક ચડિયાતી અપસરાઓ હતી અને આ બધી અપસરાઓમાં એક મેનકા નામની પણ અપસરા હતી. અને એક વખત વિશ્વામિત્ર ઋષિ તપ કરતા હતા અને એનું તપ હજારો વર્ષ સુધી ચાલે છે. અને ઇન્દ્ર રાજાને ડર લાગે છે કે આ વિશ્વામિત્ર ઋષિનું તપ જો સફળ થયું તો ઇન્દ્રનું ઇન્દ્રાસન પણ જવાનો ડર છે. અને આને કારણે ઇન્દ્ર મેનકા નામની અપસરાને મૃત્યુલોકમાં મોકલે છે અને એનું તપ ભંગ કરવાનું કહે છે. અને ઇન્દ્રનો આદેશ માની અને મેનકા મૃત્યુલોકમાં આવે છે અને વિશ્વામિત્ર ઋષિનું તપ ભંગ કરે છે. અને વિશ્વામિત્ર ઋષિ મેનકા સાથે સંયોગ કરે છે અને એને કારણે મેનકા ગર્ભવતી બને છે અને હજારો વર્ષની તપસ્યા વિશ્વામિત્ર ઋષિની ભંગ થાય છે. અને ત્યારબાદ વિશ્વામિત્ર ઋષિ ફરી પાછા તપ કરવા જતા રહે છે. અને આ બાજુ મેનકા એક પુત્રીને જન્મ આપે છે અને એ મેનકા એ બાળકીને માલિની નદીના કિનારે છોડી અને સ્વર્ગમાં જતી રહે છે. અને સંકુત નામના પક્ષીઓની નજર આ બાળકી ઉપર પડે છે અને બધા પોતપોતાની પાંખો ફેલાવી અને બાળકીનું રક્ષણ કરે છે. કારણ કે આ આખું જંગલ હતું અને જંગલમાં સિંહ, વાઘ અને જંગલી જાનવરોનો ભય હતો અને એને કારણે બધા સંકુત પક્ષીઓ પોતપોતાની પાંખો ફેલાવી અને બાળકીનું રક્ષણ કરે છે. અને થોડી વારમાં ત્યાં મહર્ષિ કણ્વ સ્નાન કરવા આવે છે અને બધા સંકુત પક્ષીઓ મહર્ષિ કણ્વને વિનંતી કરે છે અને બધી હકીકત જણાવે છે. મહર્ષિ કણ્વ એ વિશ્વામિત્રના મિત્ર હતા અને એ બાળકીને પોતે દત્તક લઈ લે છે અને પોતાના આશ્રમમાં રાખે છે અને એ બાળકીનું નામ શકુંતલા રાખે છે, કારણ કે સંકુત નામના પક્ષીઓએ બાળકીનું રક્ષણ કર્યું હતું અને સંકુત ઉપરથી બાળકીનું નામ શકુંતલા રાખે છે. અને સમય જતા આ શકુંતલાના લગ્ન થાય છે અને શકુંતલા એક બાળકને જન્મ આપે છે અને એ બાળકનું નામ ભરત રાખવામાં આવે છે. અને એ ભરત મોટો થઈ અને એક મહાન પ્રતાપી રાજા બને છે અને એ ભરતના નામ ઉપરથી આપણા દેશનું નામ ભારત રાખવામાં આવે છે. પ્રસંગ સાંભળવા બદલ આભાર. ભગવાન શ્રી રામની વાનર સેના લંકામાં પહોંચે છે અને ભગવાન શ્રી રામ વાલીપુત્ર અંગદને શાંતિદૂત બનાવી અને રાવણના રાજમહેલમાં મોકલે છે.
અને અંગદ રાવણના મહેલમાં જાય છે અને એને ભગવાન શ્રી રામનો શાંતિ સંદેશ સંભળાવે છે. અને રાવણ ભગવાન શ્રી રામનો શાંતિ સંદેશ સાંભળી અને કહે છે કે આ તો રામની કાયરતા છે. અને આટલું સાંભળી અને અંગદ ગુસ્સે થાય છે અને રાવણને કહે છે કે અમારી કાયરતા નથી, પરંતુ હું મારો જમણો પગ આ જમીન ઉપર મૂકું છું અને તમારા યોદ્ધામાં જો તાકાત હોય તો મારો જમણો પગ ઉપાડી અને દેખાડો, તો હું મારી હાર માની લઈશ, હું ભગવાન શ્રી રામની હાર માની લઈશ. અને આ જોઈ અને રાવણ પોતાના એક એક યોદ્ધાઓને મોકલે છે, પરંતુ એના દરેક યોદ્ધા એના અંગદનો પગ હલાવી નથી શકતા. અને ત્યારબાદ રાવણ એના દીકરા ઇન્દ્રજીત એટલે કે મેઘનાથને મોકલે છે અને મેઘનાથ પણ પોતાની સમસ્ત શક્તિ એમાં લગાડી દે છે અને મેઘનાથથી પણ અંગદનો પગ હલતો નથી. અને ત્યારબાદ સ્વયં રાવણ પણ આવે છે અને રાવણથી પણ મેઘનાથનો પગ હલતો નથી. અને ત્યારે મેઘનાથ કહે છે કે મને પગે લાગવાની જરૂર નથી, ભગવાન રામને પગે લાગ, તારો મોક્ષ થઈ જશે. અને મેઘનાથમાં આટલી શક્તિ ક્યાંથી આવી હતી કે એનો પગ કોઈથી હલતો નથી. આ મેઘનાથ ઉપરાંત હનુમાનજી અને જામવંતજી પાસે પ્રાણ વિદ્યા હતી અને આ પ્રાણ વિદ્યાના કારણે એ અંગદનો પગ એટલો ભારી થઈ ગયો હતો. પ્રસંગ સાંભળવા બદલ આભાર. બાપુ, આ નાના નાના પ્રસંગો પૂરેપૂરા સાંભળ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પ્રસંગ સમજાણા હોય ને વંદન. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.